ંગ બે તથા જીવતા કાર ત્રણ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા નવરાત્રી તેમજ દિવાળી તેવા નજીક આવી રહ્યા છે ત્યારે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ ના માર્ગદર્શન હેઠળ ચલાવવામાં આવી રહી છે કાપોદ્રા સર્વેલન્સ ટીમ હથિયારબંધી ડ્રાઈવ પર હતી તે દરમિયાન કાપોદ્રા સર્વેલન્સની ટીમને મળેલ બાતમીના આધારે કાપોદ્રા વરાછા રોડ પર આવેલ ચીખુવાડી બ્રિજ પાસે એક ઓટો રિક્ષામાં શંકા જતા રિક્ષા રોકી તપાસ કરતા તેમાંથી દેશી બનાવટના કટ્ટા નંગવે તથા જીવતા કાટી નંગ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા કાપોદરા સર્વેલન્સ ટીમ દ્વારા દેશી બનાવટના કટ્ટા નંગ બે કિંમત રૂપિયા ચાલીસ હજાર કાર્ટિઝ નંગ ત્રણ કિંમત રૂપિયા ત્રણસો મોબાઈલ નંગ ત્રણ કિંમત રૂપિયા ત્રીસ હજાર એક બજાજ કંપનીની ઓટો રિક્ષા કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર મળી કુલ મળીને ત્રણ લાખ વીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડી કાપોદ્રા સર્વેલન્સની ટીમ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રિપોર્ટર વિજય મકવાણા મુંબઈ તરંગ ન્યૂઝ સુરત આગામી તત્વ નવરાત્રિ તથા દિવાળીના તહેવાર અનુસંધાને મેરબંધ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ સેક્ટર વન સાહેબ ડીસીપી જોન એક હોય આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી સૂચના અને માર્ગદર્શન હેઠળ સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર સોલંકી તથા સર્વેલ સ્ટાફના પીએસઆઈ શ્રી એ એલ પંડ્યા તથા સર્વેલ સ્ટાફના અન્ય પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે તેઓ પોષ્ટ વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા તે દરમિયાન તેઓની બાતમી હકીકતવાળી એક ઓટો રિક્ષા હતા એ ઓટો રિક્ષાને ઉભી રાખી તેને ચેકિંગ કરતા અને સઘન ચેકિંગ કરતા રિક્ષાની અંદર બેઠેલ ત્રણ ઇસમો પાસેથી દેશી બનાવટના કટ્ટાનંગ બે તથા જીવતા કાટિસનંગ ત્રણ તથા ત્રણ મોબાઈલ અને ઓટો રિક્ષા મળી ખુલ્લે કિંમત રૂપિયા ત્રણ લાખ વીસ હજાર જેટલો મુદ્દા માલ હસ્તગત કરવામાં આવેલ છે અને આ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે આર્મસેટનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના પોષણશ્રી એર પંડ્યા સાહેબનાઓ કરી રહેલ છે આ ઉપરોક્ત આરોપીઓની જે ધરપકડ કરવામાં આવેલ છે તેઓની પૂછપરછ દરમિયાન એવી હકીકત ખુલવામાં પા પામેલ છે કે આગામી નવરાત્રીના દિવાળીના તહેવારો આવતા હોય અને તે અનુસંધાને તેઓને કોઈ સારી એવી ટીપ મળે તો મોટો કોગ્નિજેબલ ગુનો કરવાની યોજના હતી અને આ અનુસંધાને અન્ય બે આરોપીઓને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ હજુ ચાલુ છે